વડોદરામાં સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેશભાઈના આયોજન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ શિશુ ગરબાનું ભવ્ય આયોજન થયું હતું. આ વર્ષે ખાસ કરીને સોળ હજારથી વધુ દીકરીઓ અને સાત હજાર જેટલા છોકરાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. કુલ મળીને પચીસ હજારથી વધુ બાળકો ગરબાની મોજ માણવા એકઠા થયા હતા. વિનામૂલ્યે બાળકોને ગરબા રમવાની તક આપવામાં આવી હતી, જેથી વિસ્તારનો દરેક બાળક ઉત્સાહપૂર્વક જોડાઈ શક્યો. રાજેશભાઈ વર્ષોથી આ શિશુ ગરબા મહોત્સવનું આયોજન કરતા આવ્યા છે, જેમાં દીકરીઓને ખાસ પ્રોત્સાહન આપવામાં આવે છે જેથી તેઓ પોતાના ઘરના આંગણે આનંદપૂર્વક ગરબા રમી શકે. આ પ્રસંગે મા જગદંબાની સૌથી મોટી પ્રતિમાની સ્થાપના પણ કરવામાં આવી હતી, જે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. મહત્વનું છે કે સમગ્ર વિસ્તારમાં બાળકો અને તેમના પરિવારજનો આ શિશુ ગરબાની આતુરતાથી રાહ જોતા હોય છે અને આથી જ દર વર્ષે તેનો ભવ્ય ઉમંગ વધતો જાય છે.
આનું આયોજન તો મા અંબામાં અને નવદુર્ગામાં જ કરતા હોય છે. અમને તો નિમિત્ત બનાવે છે. જુઓ છો કે વરસાદના વિઘ્ન વચ્ચે પણ માના ગરબા આટલા ધૂમધામથી થતા હોય, માની કૃપા વગર જ થતા હોય, બાકી માની કૃપા વગર કંઈ થઈ નહીં શકતા. જે રીતના સાઈનાથ એજ્યુકેશનના તમામ અમારી જે ટીમને અભિનંદન આપું છું કે બબ્બે દિવસ સુધી ગ્રાઉન્ડમાં પોતે ખડે પગે માટી નાખી છે, પ્લાસ્ટિક નાખ્યું છે, કિચડ હટાવ્યું છે અને એના પછી પણ આજે તમને લાગે જ નહીં કે આ ગ્રાઉન્ડમાં ક્યાં વરસાદ પડેલો છે. તો બસ આપના માધ્યમથી વડોદરા શહેરવાસીઓને જ્યારે સાત, આજે તો આઠમ આઠમું નોરતું છે, પણ તિથિ પ્રમાણે સાતમું ગણાય, તો આ નવરાત્રિની અંદર બધાની જ મનોકામના પૂર્ણ કરે. શિશુ ગરબા એ હર હંમેશા સુરક્ષિત સાથે, સીસીટીવી સાથે, અહીં ટોયલેટની વ્યવસ્થા સાથે, આજે તો હવે તો નવરા વરસાદની પણ વ્યવસ્થા સાથે, પણ બધી જ વ્યવસ્થાનું આયોજન આ વિસ્તારના સૌ લોકો, સો સોસાયટીના લોકો રોજ અહીંયા આવે છે, રોજ દર્શન કરે છે અને સૌ આ આપણો ગરબો છે, વિસ્તારનો ગરબો છે. હર હંમેશા લોકોના સુખ અને દુઃખમાં દરેક અમે લોકો હોય છે, લોકો અમારી સાથે હોય છે. તો બસ આ જ એક ધર્મની સાથે, સંસ્કારની સાથે અને આપણી આવનારી પેઢીના બી એક મેસેજ સાથે આ ગરબા માના આશીર્વાદથી થતા હોય છે. બસ માને પ્રાર્થના કરીએ કે આ જ રીતના આ સમગ્ર ગુજરાતવાસીઓને, વડોદરાવાસીઓને આપના આશીર્વાદ રહે અને લોકો હસતા ખીલતા રહે. જય અંબે.